સોળ વરસની સુંદરતા તું સાડત્રીસમે શોધે, પ્રેમ તો એનો એ જ છે, તું અણસમજણમાં અવરોધે. પહેલાં વાતો કેરા ઝરણાં વહેતાં'તાં વણ થંભ્યા, આજ હવે એ કલકલતાં જળ ક્યાં જઈને રે જંપ્યા? આંખ તો એની એ જ, હજી એ પ્રેમ છલકતું હસતી, તોય તો કેવું જીવતા આપણે, ઓટમાં શોધીએ ભરતી. પ્રેમ છલકતા ગીતને સ્થાને તું હિસાબો નોંધે, સોળ વરસની સુંદરતા તું સાડત્રીસમે શોધે. વાત કર્યા વીણ દિવસ વીતતો, નયન મળ્યા વીણ રાતો, આજ હવે આ આપણી વચ્ચે શબ્દ ફરે સંતાતો. ચહેરાની સુંદરતા ભૂલી નજર ચાંદલો શોધે, ચહેરાની સુંદરતા ભૂલી નજર ચાંદલો નોંધે. તારા હોવા તણો પુરાવો કંકુમાં શું શોધે? કાન ઝંખતા, ક્યારે પાછો રાણી કહી સંબોધે. સોળ વરસની સુંદરતા તું સાડત્રીસમે શોધે.